જય કિસાન મિત્રો. મારી હારે છે અમારા હરેશભાઈ સાવલિયા. ગીરની, સોરઠની, ગિરનારની મજા અલગ છે. આ મારી પાછળ આ ગિરનાર ડુંગર છે. ભાઈ, ઝૂમ બૂમ કરીને બતાવો કાંઈક. આ ગિરનાર પર્વત છે, આ તલ ઊભા છે અને અસલી મજા હવે છે. હાલો હરેશભાઈ, આપણે અહીંયા અસલી મજા આવી જાઓ. અસલી મજા અહીંયા છે, આવી જાઓ. જો, અસલી મજા અહીંયા છે. આ રાવણા છે, લ્યો. ઉડાવો. જેટલા ખાવા હોય એટલા હો.
લાઈવ.
એટલા લાઈવ ખાવાના, તાજે ફ્રેશ આઈટમ, કોઈ બગડેલી વસ્તુ નહીં. રેડી? વાહ વાહ.
લે.
હમ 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 રાવણા ખાઓ, ખુશ હો જાઓ. લાઈવ ખાઓ. હમ આ જો.
અહીંયા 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 બહુ મસ્ત પાકેલા જોઈએ.
હમ. આ જો, હાલે હાલે, જો આ રાવણા છે ભાઈ, ગિરનાર. ખાઓ, આઘું રાખો. આ મજા છે ગિરનારની. જય ગિરનારી. <laughs> હેઠે ઊભા ઊભા ખાવાના, જોરદાર, બહુ મજા આવે એવું છે આમાં તો.
હિસકાથી આવે અહીં નીચે
હમ હા.
ઉતારતો ઉતાર.
હમ હા.
કઈ આવીશો?
આ જો, આ કેટલો?
આમ લઈ લે અહીંથી. હે,
આ રાવણા
તો અહીંથી લઈ લે.
ચારે બાજુ જો. આ છે ને, જો
કેને હું વાટ જોઈને ઊભો.
જોરદાર, ખાય પીને લેર કરવાની. ગીરની મોજ. હા, ગરવો ગઢ ગિરનાર. હમ
આ લ્યો, આ લ્યો, આ લ્યો.
આ તમ તો સુરત છે આ.
મીડિયામાં લ્યો, મીડિયામાં.
હમ હે આવી ગયો. આવો હરેશભાઈ, જો ખાઓ લાઈવ હો ભાઈ. રાવણાના ઝાડે મોટા મોટા હે. વાહ, આવડા મોટા મોટા ખાવા. આ તમ તો સુરત બતાવ, આવી જાઓ. હમ.
આ આથમ તો સુરત છે, હે? અને આ દીવા દાંડી છે. આ ભૂંડ ભગાડવાની દીવા દાંડી છે. આનાથી રાતે ભૂંડ ભાગે, પણ રાતના ભૂંડ તો એટલી બત્તીથી માની જાય છે. આ દિવસના ભૂંડની ઉપાધિ છે. હવે દિવસવાળા જે ભૂંડ છે એની કોશિશ અમે કરી રહ્યા છીએ કે વહેલી તકે એનો નિકાલ થાય એમ જોઈએ. હવે આ પપૈયાનું ઝાડ છે,
સિંહનું કહેતો હતો ને એટલે જો ઝાડવા દેખાય.
આ તો ઝાડ છે. આ છે તુરિયા, તુરિયાના છોડ છે. ભીંડો છે, રાવણા ખાઓ, મજા આવે.
જાંબુ શીકુ આ બાજુ છે. કેળા હે.
તો મિત્રો, ચૂંટણી પ્રચાર તો ચાલુ જ છે સતત. લોકસંપર્ક, ખેડૂતોને મળવું, ખેડૂતો કેમ જીવે છે, પ્રકૃતિ સાથે કેવી રીતે જીવે છે, પ્રકૃતિની આ મજા છે. આપણે જે રીતનું જીવન જીવવાનું પસંદ કર્યું છે, શહેરોની હાઈ હોય એનાથી દૂર અંતરિયાળ ગામનો એક માણસ છે એ પ્રકૃતિમાં જીવે છે. પપૈયા ઘરના, ચીકુ ઘરના, કેરી, આ કેરી આવી છે, આ રાવણા આવ્યા છે, નાળિયેરીમાં નાળિયેર આવ્યા છે, લીંબુડીમાં લીંબુ છે, આ ચીકુ છે અહીંયા સામે. આ પ્રકૃતિનું જીવન છે. તો બધાને શુભેચ્છા. આવો ગીરમાં, મજા કરો. આ ઢળતો સૂરજ, લીલોતરી, હાથમાં રાવણા, મજા મજા. જય કિસાન.